Hi guys, hello and welcome back to Disha ni Duniya. કેમ છો? મજામાં? આજે છે sunday funday. ચલો, આજે મમ્મીને, આજે રસોઈનો ટાઈમ મારો છે, તો મમ્મીને પૂછે કે મમ્મી, આજે શું બનાવીશું? મમ્મી, શું બનાવીશું આજે?
જે ઈચ્છા હોય, તમે શું ખવડાવશો?
<laughs> જોઈએ શું બનાવીએ છીએ અમે આજે. સન્ડેના દિવસે પપ્પા ગાર્ડનની મજા માણે છે. અમારું છોટું શું ગાર્ડન. ટીણીન ટીણીન. પપ્પા, હેલો બોલશે જ નહીં કશું. આપણું મરચું કેમ ગયું? ये रहे हमारे गार्डन के छोटे छोटे मिर्च. ફાઇનલી મેનુ ડિસાઈડ થઈ ગયું છે. હું બનાવવા જઈ રહી છું ભરેલા રવૈયા અને પરોઠા. પ્રિપરેશન થઈ ગઈ છે. ભરેલા રવૈયાની બધી સામગ્રી રેડી થઈ ગઈ છે. આ છે ચણાનો લોટ, જે મેં ચાળીને મૂકી દીધો છે. આપણા રૂટીનના બધા મસાલા, બોરું ખાંડ, લસણ મરચાંની પેસ્ટ, તેલ, આપણા રવૈયા જે મેન ઇન્ગ્રીડિયન્ટ્સ છે, અને આ મારી મમ્મીની સિક્રેટ રેસીપી સિંગ અને તલ, અને અમારા ગાર્ડનનું છોટું શું લીંબુ. Let start. સૌથી પહેલાં નાખીશું આપણે રૂટીનના મસાલા, મરચું, જેટલું તમને તીખું જોઈતું હોય એ પ્રમાણે. બાકી લીલા મરચાં તો આપણે લીધા જ છે. ધાણા જીરું બેથી ત્રણ ટીસ્પૂન જેટલું નાખીશું. મીઠું એઝ પર ટેસ્ટ. બુરું ખાંડ નાખીશું આપણે. હળદર હાફ ટીસ્પૂન જેટલી. લસણ મરચાંની પેસ્ટ.
શું મમ્મી? મેં કીધું પેલા વઘારમાં નાખીશું.
હા, તો લાય ચાલશે.
હમ સિંગ અને તલનો ભૂકો એ નાખીશું ટુ ટીસ્પૂન જેટલું.
મેનુ બનાવતો હતો.
એક લીંબુ એડ કરીશું.
એ પેલું ચોપડું
મારા ઘેર લક્ષ્મી. હવે નાખીશું બે ટીસ્પૂન ઓઇલ, પ્રોપર બાઇન્ડિંગ આવે એના માટે. હવે આપણે લોટને મિક્સ કરી દઈશું બધું. હવે આપણે ફરી ફટાફટ રવૈયાને કટ કરી નાખીશું, પછી એમાં આ મિક્સર એડ કરી નાખીશું. એના પછી મેં થોડું બે ત્રણ ટીસ્પૂન ઓઇલ નાખ્યું હતું, કારણ કે મમ્મી કીધું હતું થોડું ચીપકે એવું તો હોવું જ જોઈએ બાઇન્ડિંગ. Okay done. બાજુના સાઈડના પત્તા કટ કરી નાખીશું.
મીટિંગમાં એટલે તો ભેગા કરવા એ એ એ એ બોલાવાના હું.
લાસ્ટ સુધી કટ કરીશું, ચેક બી કરીશું ઓકે છે કે નહીં. ડન. બધું જ આવી આવા શેપમાં ફટાફટ રવૈયા કટ થઈ ગયા છે. હવે આપણે એમાં ભરીશું મસાલો.
આવી રીતે આપણે બધા રવૈયા ભરી નાખીએ. મારા રવૈયા ભરીને રેડી છે. ગેસ ઓન કરી નાખ્યો છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર માટે પહેલાં નાખીશું આપણે ઓઇલ, બે ત્રણ ટીસ્પૂન જેટલું. હવે તેલ ગરમ થાય ત્યાં સુધી વેઇટ કરીશું. રાઈ ફૂટી રહી છે. હવે આપણે નાખીશું થોડું જીરું. હવે આપણે નાખીશું થોડું લસણ મરચાંની પેસ્ટ, જેથી ટેસ્ટ સરસ આવે વઘારનો. હવે મેં આમાં મિક્સ કર્યું છે હિંગ અને થોડા મસાલા, મરચું, હળદર અને ધાણા જીરું. એટલી સરસ સ્મેલ આવી રહી છે ગાઈસ. હવે આપણે નાખી દઈશું આપણા રવૈયા. એક દિન આપ यूं हमको મિલ જાએંગે, ફૂલ હી ફૂલ રાહોં में ખિલ જાએંગે, मैंने સોચા ન થા. હવે આ પ્રોપર આપણે મિક્સ કરી દઈશું મસાલા સાથે. આ મસાલો છે, આપણે શાક પ્રોપર ચડી જાય પછી નાખીશું. હવે આપણે નાખીશું આમાં હાફ ગ્લાસ જેટલું પાણી. હવે એને હલાવવાનું નથી. હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે રવૈયા થવા દઈશું. યો લોટ બંધાઈને રેડી છે પરાઠાનો. હવે આપણે બનાવીશું પરાઠા. ફોન મૂકવા માટે મેં જુગાડ કર્યું છે, ડબ્બા પર ડબ્બા.
હવે લઈશું આપણો લોટ. ઝહન સી ઝહન સી તુજે ચાહું બેપનાહ. હવે મારા નાનાની ટ્રીક હતી પરાઠા બનાવવા માટે કે હવે આવી રીતે રોટલીનો આકાર આપીને પહેલાં વણી લેવાનું અને પછી થોડું ઓઇલ સ્પ્રેડ કરવાનું અને હવે પરાઠાનો શેપ આપવાનો, જેથી બહુ સ્મૂથ પરાઠા બને છે. ફરી થોડું થોડું આમણ લઈશું. યે ગોરી રાધાનો કાળો કાન, ગરબે ઘૂમી પૂરી રાત. રાધાનું રૂપ છે તો કાનુડાની પ્રીત છે, આંખો મારી જુએ. મારો પરાઠો વણાઈ ગયો છે. હવે આપણે નાખી દઈશું. આપણે આપણી સબ્જી જોઈ લઈએ ત્યાં સુધી. આપણી સબ્જી રેડી થઈ જવા આવી છે. હવે આપણે ઉપરથી જે વધ્યો હતો એ લોટ એડ કરી દઈશું. રેડી છે આપણું ભરેલા રવૈયાની સબ્જી, પરાઠા અને ગોળ.